સુરતના ભટારમાં પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગી હતી. મોડી રાત્રે આગ લાગતા અફરાતફરી મચી હતી. જોકે ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના ભટાર વિસ્તારમાં આવેલ રામ માર્બલની સામે છેલ્લા ઘણા સમયથી એક ફોર વ્હીલર કાર પાર્ક કરેલી હતી, જેમાં ગઈકાલે મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. પાર્ક કરેલી કારમાં આગ લાગતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ આગની ઘટના અંગે મજુરા ગેટના સબ ફાયર ઓફિસર અક્ષયભાઈના જણાવ્યા પ્રમાણે મોડી રાત્રે ત્રણ દસ કલાકે કંટ્રોલ રૂમમાં ભટાર વિસ્તારમાં શ્રીરામ માર્બલની સામે ફોર વ્હીલર કારમાં આગનો કોલ મળ્યો હતો, જેથી ફાયરની ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સળગતી કાર પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જાણવા મળ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી આ કાર રોડ પર જ પાર્ક કરેલી હતી. કારમાં આગ કઈ રીતે લાગી તે કારણ સામે આવ્યું નથી. જો કે આગમાં અડધી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. હાલ તો આ કારના માલિક કોણ છે અને આ કારમાં કેવી રીતે આગ લાગી તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.